મિત્રો, બધા મજામાં હશે, હું બી મજામાં છું. મિત્ર, આપણે ઘણા લોકો અજનબી એટલે કે અલગ અલગ વસ્તુ કરવાનું ઈચ્છતા હોય છે, પણ ઘણા વાર એ લોકો નથી કરી શકતા, કેમ કે એમની અંદર જે જનૂન હોય ને, એ જનૂન ખાલી લેવલ પૂરતું જ હોય. પછી ટાઈમ જતાં પછી એનું લેવલ પૂરું થઈ જાય છે. કેમ કે ઘણા લોકો, આમ તમને ઉદાહરણની વાત પર કહું કે ઘણા લોકો જાય છે બર્થડે પાર્ટીમાં અને ત્યાં બધા મિત્રો કે પછી એની ફેમિલી કે ઘણા બધા લોકો બર્થડેની અંદર આજકાલ હોય જ છે અને બર્થડે પાર્ટી બહુ જબરજસ્તી બનાવે છે, જબરજસ્ત બનાવે છે. કેમ કે ત્યાં જઈ અને આપણે એક લોકો સાથે રહીને બહુ મોટી ફિલિંગ કદી ના લેવી જોઈએ. કેમ કે મિત્ર, જે એક નવી શરૂઆત પોતે કરી અને નેક્સ્ટ લેવલ સુધી જશો ને, એની તમારે અંદર એક જનૂન અને તમારું એક કોન્ફિડન્સ એક એવા લેવલનું વધશે ને મિત્ર, કે જેની તમે ખુદ બી કલ્પના નહીં કરી શકો. કોઈ બી માણસનું ઉદાહરણ તમે જોઈ શકો છો અને ઘણા મોટા લેવલ પર બેસેલો માણસ બી એટલું નાની શરૂઆત કરે છે ને મિત્ર, કે જેની તમે કલ્પના બી નહીં કરી શકતા હોય કે એ માણસ કઈ રીતના આટલા લેવલ સુધી પહોંચી ગયો છે. તમે ઉદાહરણ પર જોઈ શકો છો, જે મારી પાછળ આ જે દેખાઈ રહ્યું છે ને, આ લસણ વાવેલું છે. લસણ, હું રહું છું બહાર, અને આ લસણ છે ને, એની બી કેટલી પ્રોસેસ થઈ હશે ને મિત્ર, ત્યારે જઈને આટલું સુધી થઈ ગયું હશે, આટલું મોટું થયું હશે. અને આપણે એમ વિચારીએ છીએ કે 2 મહિનાની અંદર આપણને એ લેવલ એટલે કે એ મુકામ જોઈએ છે જે તમે બસ 5 વર્ષની અંદર અચીવ કરતા હોય, એ તમને 5 મહિનાની અંદર જોઈએ છે. અરે મળશે મિત્ર, 5 વર્ષની મહેનત તમે જો 2 વર્ષમાં કરશો ને તો જરૂર મળશે, પણ એ મહેનત પર તમે લગાતાર રહ્યા રહેજો. કેમ કે એક મહેનત જ તમને આગળ સારું એવું કોઈક કંઈક બી કરી શકાય છે. આજની હું કામ શું, આજની તારીખમાં, આજે તારીખ છે 13, પહેલો મહિનો અને 2026. આજના આમ જોવા જઈએ ને તો એટલી ઠંડીની બી સિઝન છે ફૂલ, છતાં બી મેં 6:30 વાગે જાગી અને પોતાનું જે રોટેશન 6 વાગ્યેથી શરૂ કરું છું. સવારની મોર્નિંગમાં ઉઠી અને પોતાનું મસ્ત રીતે ફ્રેશ થઈ અને કમ્પ્લીટલી થઈ અને 7 વાગે મારું કન્ફર્મ છે કે હું સોશિયલ મીડિયામાં આવી જાઉં એટલે આવી જ જાઉં. એમાં એક કોન્ટેન્ટ કમ્પ્લીટ રેડી કરી દઉં છું મિત્રો. એમાં એના માટે મારી રીતે કોઈ ગીવઅપ નથી. મને કોઈ સવારે ઉઠીને એમ નથી થતું કે મને માથું દુખે છે એટલે આજે નથી બનાવતો. તમારું લેવલ આજે હશે ને, આજે તમારું એક કોન્ફિડન્સ હશે ને, આજે તમે એમ વિચારશો કે આ વસ્તુ મારે કરવી જ છે, તો એ વસ્તુ તમે 100% કરી શકો છો મિત્રો. પણ એના માટે તમે હતાશ, પેટમાં દુખે છે, માથું દુખે છે, પેલો આમ કીધું અને પેલો આમ કહેશે અને ફલાણો ચાર માણસ આપણા વિશે શું વિચારશે, આવું તમે વિચારશો ને તો તમે આ વસ્તુ તમે કદી નહીં કરી શકો. કેમ કે લોકો કહેશે બી ખરા અને તમે સારું કામ કરી દેશો ને તો તાલી પણ એ જ પાડશે. ઘણા લોકો કહે છે ને કે આપણી જ્યારે શરૂઆત હોય ને ત્યારે ઘણા લોકો હસે છે અને ઘણા લોકો આપણીને સપોર્ટ બી કરે છે, પણ જે ઘણા લોકો હસતા હોય ને કહે છે ને કે આ કાંઈ નથી કરે, એ જ માણસો એક દિવસ આપણે મોટો એવો પોસ્ટ કે મોટો એવું કંઈક મુકામ હાસિલ કરીએ કે નહીં, કંઈક નવું અચીવર કરીએ ને ત્યારે એ જ લોકો તાલી પણ વગાડે છે મિત્ર. સ્ટોરી પણ તમારી લગાવશે, પણ તમે આજે ના મહેનત કરશો તો તમારું કંઈ જ નહીં વળે. કેમ કે આજે હું સાડા 6 વાગે જાગી અને 7 વાગે વ્લોગિંગનું કામકાજ કેમ કરું છું? કેમ કે મને ખબર છે કે આવનારા સમયની અંદર જો આજે હું મહેનત નહીં કરું ને, તો આવનારા સમયની અંદર હું પોતાની જાતને એમ ના થયું છે કાશ આ મેં વસ્તુ કરેલી, તો આ ફિલિંગ નહીં રહેવી જોઈએ. એટલા માટે આજે હું ઘણી બધી મહેનત કરી રહ્યો છું. ઘણી બધી એટલે જોબની સાથે અને એક એવી ફેમિલી સાથે રહું છું જે મારી ફેમિલી ખેતી કામ કરે છે, અને છતાં બી મારું એક અલગ લેવલનું કોન્ફિડન્સ છે કે આવનારા સમયની અંદર હું પોતાની જાત પર આજે એક નવી શરૂઆત કરી અને આવનારા સમયની અંદર કંઈક તો એવું કરીશ કે જેનાથી મને અને મારા ફેમિલી અને જે લોકો આજે હસે છે અને ખબર પડશે કે આ માણસ પોતાની જિંદગીમાં પાછલા 3 કે 4 વર્ષની અંદર મહેનત કરી રહ્યો હતો અને આજે એનું રિઝલ્ટ એની પાસે છે. કેમ કે એ રિઝલ્ટ આવશે, કેમ કે આજે આપણી મહેનત પર તમે વિશ્વાસ કરશો ને તો એ રિઝલ્ટ તમારા પર જરૂર આવશે, આવશે ને આવશે જ. કેમ કે આ જે સવાર પડવાની તૈયારી છે ને એ રાત્રે પણ પડશે અને રાત્રિ ત્યાં સુધી છે જ્યાં સુધી સવાર ના પડે. એટલે હરેક કોઈક વસ્તુના બે પલ્લું હોય છે, સુખ તો દુઃખ, રડવું તો હસવું, એમ બધા એના બબ્બે પલ્લું હોય છે. અને કામ તમારું કન્ટિન્યુ ચાલશે તો રિઝલ્ટ તમને જરૂર મળશે. બસ મેં આજના વિડીયોથી એટલું જ તમને કહીશ કે મસ્ત એવી પોતાની જાત પર મહેનત કરો અને પોતાને ખુશ રાખો. અને જ્યારે તમે પોતાને ખુશ રાખશો ને ત્યારે તમારા જે લોકો તમારી સંગઠન જેવા રહે છે ને એ લોકો બી એક દિવસ મસ્ત ખુશ રહેશે, હેપી રહેશે. કેમ કે તમારી એક લેવલ જોઈને લોકો તમને સંપર્ક બનાવશે મિત્ર. એટલે આજની મહેનત મસ્ત કરો, બેસ્ટ કરો. બસ એવા જ વીડિયો જોવા માટે મને ખાસ સબસ્ક્રાઈબ કરીને રાખજો, કેમ કે તમારો ભાઈ હે ને મસ્ત રીતે એક એક વસ્તુ પોઈન્ટ ટુ પોઈન્ટ શીખવાડતા રહેશે. આવામાં રહીને બી તમને જો એક વસ્તુ ગમી ગયું અને તમે એક વાત પર ઇમ્પ્રુવમેન્ટ કરીને એક વાત પર તમે એમ રિસ્ક લઈને કામ કરશો ને, 6 મહિના કરીને જજો મિત્રો, કામ તમારું થઈ જાય. હું હજી સોશિયલ મીડિયા પર 2 મહિના 60 દિવસ નથી થતા તો બી આટલા કોન્ફિડન્સથી વાત કરી શકું છું. ભલે પબ્લિકમાં કંઈ નથી કરતો, પણ પોતાની જાત પર એટલું કોન્ફિડન્સ છે કે આવનારા સમયની અંદર હું બી કંઈક અલગ જ લેવલ પર જઈશ અને અલગ લેવલનું કામકાજ કરીશ. તો એન્ડ સુધી જોજો ને વીડિયો, એના બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને આવા જ માણસોને તમે સંપર્ક બનાવજો જે માણસો તમારી જિંદગીમાં 1% સારું અને સાચા માર્ગદર્શન લઈ જાય. જય જોહાર, જય આદિવાસી.